કે કયો ખેલ નાખો અને કયું પાત્ર આપવું અને કયા ટાઈમે કોની એ તમામ માહિતી મારા ભરતભાઈ આપશે. ભાઈ, જોવા માટેનું તમે થોડુંક કહો.
અમારે રોજ અમે નવા નવા ખેલ નાખીએ છીએ, બરાબર. અને ખેલ એવા નાખીએ છીએ જૂના રાજા રાજા રજવાડાના, અરે બહુ જોયા લાયક ખેલ નાખીએ છીએ, તે જોવાનું આવતા ભૂલતા નહીં, જરૂર જરૂરથી જોવા આવજો.
આ અમારા રાજાનું મેન પાત્ર ભજવે છે અને વિદુરસિંહનું પણ પાત્ર ભજવે છે ડાન્સરમાં.
ડાયરેક્ટર પણ એ જ ભાઈ છે.
અમદાવાદના અમારા મહેશ કાકા છે, જાદુનું જાદુનો ખેલ અમારા જાદુગર છે.
જય માતાજી ભાઈ હો ભાઈ, જય માતાજી.
કંઈક બોલો તમે પણ કાકા, તમે બોલો કે આપણા ગામનું.
અમારે એટલું જ કહેવું છે કે માતાજીની ભવાઈ છે અને વર્ષો જૂનો પ્રોગ્રામ અમે જે ઘડિયા ઘડ્યા છે એ પ્રમાણે અમે બી એ જ રસ્તા ઉપર ચાલી રહ્યા છે, એટલે માતાજી અમને સહાય આપે, બસ એટલી જ અમારી પ્રાર્થના છે.
અરે તમે બધા જો દેલવાડા ગામમાં જોવા માટે એવું તો ભાઈ બીજું કાકા, આ બધા ગામના તો અને તો પબ્લિક તો આવશે ને, તમે વાત જવા દો તો ચોક્કસ જોવા માટે આવવાનું ભૂલતા નહીં.
બોલો કાળકા. એ તો હવે તમે કહી દો.
ગામ દેલવાડા, તાલુકો સરસ્વતી અને જિલ્લો પાટણ, ચૈત્રી પૂર્ણિમા મહોત્સવ દેલવાડા. જય માતાજી. અને તમને મારો વિડીયો સારો લાગે તો વધુને વધુ શેર કરજો, જેથી આજુબાજુના ગામમાં પણ બધાને ખબર પડે કે દેલવાડા ગામની અંદર માતાજી ભવાઈ રમાય છે. અને કોમેન્ટ કરજો જય મહાકાળીમાં, જય મા બહુચર, જય મહાકાળીમાં. બોલ શ્રી મહાકાળી માત કી જય. આપ જોઈ રહ્યા છો અમારા દેલવાડા ગામની અંદર ખૂબ સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે. ગામના યુવાનો, નાના નાના છોકરાઓ, ભૂલકાઓ અને આગેવાનો, અમારા જો કા મંડળના સભ્યો છે, મહાકાળી યોગ મંડળના છે ભાઈઓ, એમના સાથ સહકારથી સરસ મજાનું સોગન અમારા જે ગામનો ચોરો છે અહીંયા મહાકાળી માતાની ભવાઈ રમાય છે. એક દિવસ બાદ એટલે કે આવતીકાલે તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ અમારા દેલવાડા ગામની અંદર મહાકાળી માતાની જોરદાર ભવાઈ રમાય છે, જેમાં દેલવાડા ગામના યુવાનો દ્વારા વિવિધ પ્રકારના પાત્રો ભજવી વેશભૂષા ધારણ કરી અને જૂના ભાતીગળ ખેલો અમારા ગામની અંદર ભજવવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો અહીંયા આજુબાજુની ગામની બહુ જ પબ્લિક આવે છે જોવા માટે. પાંચ રાત્રિ સળંગ અલગ અલગ જૂના જે આપણા ધાર્મિક ખેલો હોય છે એ ભજવવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો, તમે પણ ચોક્કસ પધારજો. ડીસા પાટણ હાઈવેથી અંદર કોઈટા ગામ આવે છે અને કોટાથી અંદર ફક્ત બે કિલોમીટર અંદર આવશો, ડબલ રોડ છે, ટુ લેન રોડ છે. તો દેલવાડા ગામની અંદર ચોક્કસ મહાકાળી માતાજીની ભવાઈ રમવા માટે આવજો. બીજી એક ખાસિયત એ છે કે જ્યારે કોરોના કાળ, કોરોના આવ્યો તો કોરોના વાયરસ, એ સમયમાં અમારી માતાજીએ એના મહિના પહેલા માતાજીએ અમારે કીધું હતું કે બહુ મોટી બીમારી આવવાની છે, પરંતુ હું તમારા આપણા આ ગામની અંદર કોઈ પણ ઊની આંચ આવવા નહીં દઉં. તો અમારી ત્રણ હજારની પબ્લિક છે, પરંતુ કોરોનામાં એક પણ મૃત્યુ નથી, કોઈને કોઈ તકલીફ નથી. એટલો તો મહાકાળી માનો પરચો છે, મહાકાળી માનો મહિમા અપરંપાર છે. આજુબાજુની પબ્લિક બહુ જોવા આવે છે, ધર્મપ્રેમી જનતા જોવા આવે છે, પરંતુ અમે નથી કોઈ પોલીસ પ્રોટેક્શન માગતા કે નથી કોઈ એવી સિક્યુરિટી નથી રાખતા. તે છતાં પણ મહાકાળી માતાજીના પ્રતાપે કોઈ પણ પ્રકારનું કોઈ તકલીફ થતી નથી. સુખ શાંતિ માતાજીની ભવાઈ રમાય છે, કોઈ માથાકૂટ બિલકુલ નહીં અને બધા હળી મળી અને ગામના યુવાનો, ગામના આગેવાનો અને ગામની તમામ જનતા સાથે મળી અને આયોજન કરીએ છીએ. રાત્રે ઠંડી પાણી ઠંડા પાણીનું વ્યવસ્થા હોય છે, નાસ્તાની વ્યવસ્થા હોય છે અને યુવાનો દ્વારા ગામમાં સાવચેતીના ભાગરૂપે અલગ અલગ શેરીઓમાં ગોઠવાઈ જાય છે, જેથી કોઈ તકલીફ ના થાય. કશું મારી માતાજીની કૃપાથી કશું થતું નહીં, કોઈ ચોરી નહીં, કોઈ મગજમારી નહીં. અને અમદાવાદથી અમારા ગામની અંદર અમારા ગામના અમદાવાદ રહે છે, એ લોકો પણ માતાજીની ભવાઈમાં ભાગ લે છે અને આજુબાજુના ગામના પણ શમશેપુરાના અમારા એક પેળાભાઈ છે અને રવેડાના અમારા મફા કાકા છે, એ પણ માતાજી ભવાઈમાં ભાગ લે છે. તો ચોક્કસ દેલવાડા ગામની અંદર પધારજો જોવા માટે. ગામ દેલવાડા, તાલુકો સરસ્વતી અને જિલ્લો પાટણ. અથવા તો તમે મને મારા મોબાઈલ નંબર ઉપર ફોન કરીને પણ જાણ કરજો. આજુબાજુ હશે તો હું તમને લેવા આવીશ. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો ચોરાણું અને અડસઠ એક તેત્રીસ. અને અમદાવાદવાળા મારા કાકા આવી ગયા છે, કારણ કે આજે માતાજી રમેલ છે આ જગ્યા ઉપર.
જય માતાજી ભાઈ,
જય માતાજી. આ અમારો જાદુનું પાત્ર કરે છે અને મંડળમાં બહુ સરસ એમનું રોલ હોય છે.
જય માતાજી.
અને અમારા કાકા છે સિક્યુરિટીમાં અને અમારા બે ભૈલા આવી ગયા છે, નવા રાજા છે. આ અમારા નવા રાજા માણસ અમદાવાદ રહેશે અને અમારા ભાઈ છે, બે બે અમારા ભાઈ છે, અમદાવાદથી આવ્યા છે. જુઓ હવે સાંજ પડતા પડતા આખું ગામ હાઉસફુલ થઈ જશે. તો ચોક્કસ આપ પણ દેલવાડા ગામમાં મહાકાળી માતાજીની ભવાઈ જવા માટે પધારજો. ખૂબ મજા આવે છે, સરસ મજાના પાત્રો. રાતના એટલી બધી પબ્લિક આવે છે કે તમે વાત જ જવા દો. આ જગ્યા ઉપર રાત્રે પગ મૂકવાની પણ જગ્યા હોતી નથી. તો હવે હવે હજી તો અમે બે દિવસ બાંધશું, એટલે કાલ સાંજે આપણે તારીખ ચૌદ તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ આપણે મહાકાળી માતાની ભવાઈ સળંગ પાંચ રાત્રે રમવાની છે. સૌ લોકો, આજુબાજુના ગામના લોકો, ધર્મપ્રેમી જનતાને જોવા માટે બધા ભાવભરી આમંત્રણ છે. જય મહાકાળીમાં. અમારા આમાં ખાસ સેવા આપે છે મહાકાળી યુવક મંડળના સભ્યો અને મહાકાળી માતાજી ભવાઈના સભ્યો અને બીજા સેવાભાવી દેલવાડા નહીં પરંતુ કોઈટા ગામના પણ ભાઈઓ મદદરૂપ કરે છે, સેવા કરે છે, રમવા આવે છે. બોલ શ્રી મહાકાળી માત કી જય. કોઈ કહેવો તો કહેજો ભાઈ, તમે કે જોવા આવજો દેલવાડા,
દેલવાડામાં તમે બધા જોવા આવજો ભાઈઓ તથા બહેનો.
બરોબર?
સારી રીતે ભવાઈ રમાય છે.
તમે બધા જોવા આવજો. જય
દેલવાડા ગામે જોવા બધા પધારજો.
કોંતી કાકા, ભવિ આપણા ગામમાં ભવી રમાય એના વિશે કોઈક બોલો હળો, મસ્ત રમાય છે. કોંતી કાકા,
આપણે કહેવાનું કે અમારો ખૂબ ખૂબ અમે તમને બધાની યાદી કરે છે કે બધા મળી અને અમને ખૂબ સહ સહકાર આપજો.
જો આ બેનર અમારે કોઈટા અને દેલવાડા ગામમાં લગાવવાના છે, તો બેનરો શ્રી મહાકાળી યુવક મંડળ, હું દેલવાડા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. બીજું ખોલો હોય મસ્ત, બધા ખોલો. આપણે આ બધા કોઈટા બધી જગ્યાએ લગાવવાના છે. જો જાહેર આમંત્રણ છે, દેલવાડા ગામમાં ભવ્ય ચૈત્રી પૂર્ણિમા મહોત્સવ અમારા. લાવો બીજું પકડો, ચલો. મહાકાળી યુવક મંડળ, ગામ દેલવાડા, તાલુકો જિલ્લો પાટણ. લાવો જુઓ, આ અમારા જે જૂના ખેલો જે રમાય છે એના ફોટા છે. આ બેનરો અમે કોઈટા અને અમારા ગામમાં બધે લગાવવાના છીએ. જો આ બધું ચાલુ છે કામગીરી. સાંભળો.